જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે છે ને મલાઈનો મૈસૂબ સિદ્ધ કરીએ છીએ. તો જો મલાઈના મૈસૂબમાં આજે મેં ટોપરાનો ઉપયોગ કર્યો છે, બરાબર? તો આ મૈસૂબ આપણે ટોપરાનું મૈસૂબ બી કહી શકાય છે. તો આજે કેવું છે કે આપણે મેં આપ સાથે જે સામગ્રી શેર કરી છે મૈસૂબની, એ અલગ રીતે છે. આજે આપણે થોડીક અલગ રીતે કરી રહ્યા છીએ, જે એકદમ સરળ છે કે આપ પહેલી વાર બી સિદ્ધ કરતા હશો ને તો બી સુંદર થશે. તો માપમાં ત્રણ સામગ્રી સરખે સરખી જ લઈ લેવાની છે. આ તાજી મલાઈ છે, એ 3થી 4 દિવસની મલાઈ સરખી ભેગી કરીએ તો સરસ નીકળી જાય. કોઈ બી એક માપ સરખું લેવાનું, કટોરી લો, વાટકો લો, કંઈ બી લો તો એક સરખે જ લેવાનું. એક કટોરી ટોપરાનું ખમણ, એક કટોરી ખાંડ એટલે સાકર અને એક કટોરી મલાઈ. સરખે સરખી ત્રણેય સામગ્રી સરખે સરખી લેવાની છે, એ આપે ખાસ નોંધ લેવાની છે. કઢાઈ હંમેશા જાડા તળિયાવાળી લેવાની. હું વિડીયોના શોપિંગ બેગમાં મૂકી દઉં છું, એ ત્યાંથી આપને જો કઢાઈ પરચેસ કરવી હોય તો પરચેસ કરી શકો છો. કઢાઈ સુંદર આવે છે. મેં પહેલાં બી આપને કીધું થોડી કોસ્ટલી પડશે, પણ કઢાઈ સુંદર હોય છે, એમાં સામગ્રી સુંદર થશે. તો મલાઈમાં દૂધનો ભાગ ન હોય એ ધ્યાન રાખવાનું છે, ખાલી મલાઈ જ જોઈએ છે. તો આ સરખું પહેલાં આપણે મિક્સ કરી લઈએ, પછી ગેસ પર એને મૂકી દઈએ. હવે ગેસ પર મૂક્યા પછી શું ધ્યાન દેવાનું છે કે ગેસની આંચ ધીમી રાખીએ અને એને ધીરે ધીરે ચલાવીએ. જો આ મૈસૂબની જે રેસીપી કહું આપને ને જે રીત કહું આપને તો ખૂબ સરળ છે, કારણ કે પહેલાં જેટલા બી મેં મૈસૂબના વિડીયો શેર કર્યા છે એ ચાસણી કરીને આપણે કર્યું છે, બરાબર? આપને જો આપે વિડીયો જોયા હશે તો આપને ખ્યાલ હશે. તો એમાં ઘણીવાર વૈષ્ણવની એવી કમ્પ્લેન આવી જાય છે, હોય છે. એકચ્યુઅલી એનો બી વાંક નથી, પહેલી વાર કરતા હોય ને તો મૈસૂબ તો કેવું છે કે જો હરખે હરખું ઉતરી ગયું તો ઉતરી ગયો, નહીં તો નથી થતું. પણ આ જે રીત છે ને તો ખૂબ સરળ છે, કારણ કે આ રીતે મૈસૂબ ખૂબ સુંદર થશે અને પહેલી વારમાં જ થશે. અને હા, એક વસ્તુ હજી આપણે કહું, આમાં વાર નથી લાગતી. જો વિડીયોને મેં ફાસ્ટ ફોરવર્ડ નથી કર્યો એટલે આપને પ્રોપર હું સમજાવી શકું કે કેવી રીતે આપણે આ મલાઈ ટોપરાનું મૈસૂબ સિદ્ધ કરીએ છીએ. તો ગેસની આંચ ધીમી રાખીને આપણે એને ધીરે ધીરે ચલાવતા જઈએ. મલાઈ ઓગળશે એટલે આખું એનું ઘી એમાં છૂટું પડી જશે, એટલે ઉપરથી આમાં બીજું ઘી પધરાવવાની જરૂરત નથી. તો અહીંયા જો મલાઈ ઓગળવા માંડી છે. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરવાનું તો બિલકુલ ના ભૂલશો, જેથી શું છે કે વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. આપને જો હજી આ વિડીયોમાં કાંઈ ના સમજાતું હોય તો ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ.
ગેસની આંચ ધીમી રાખવાનું રીઝન આ છે, કારણ કે આમાં ટોપરાનું ખમણ છે અને મલાઈ લીધી છે આજે આપણે. તો આપણે ઘણી બધી સામગ્રીની પ્રોસેસ એવી હોય છે કે બધી એની રીત અલગ અલગ જુદી જુદી હોય છે. તો આપને પ્રોપર સમજાય, આપને પ્રોપર ખબર પડે એટલા માટે હું આપ સાથે એક નાની નાની વાતો બી શેર કરું છું કે આપને કંઈ મૂંઝવણ ના થાય. હા, ફરી એકવાર કહીશ કે અગર આપ પહેલી વાર કરશો તો એવું થશે કે નહીં થાય, પણ ના, આ મૈસૂબજીની જે રીત છે ને 100% આ મૈસૂબ આપથી સુંદર જ સિદ્ધ થશે, પહેલી વારમાં જ સુંદર થશે. બસ હા, એક વસ્તુ કહીશ, એને ચલાવવાનું જે ડાયરેક્શન છે એ એક જ ડાયરેક્શન હોવું છે, આમથી તેમ નહીં ચલાવવાનું. અને મેઇન એ છે કે એમાં છે ને એ આપણી મહેનત છે કે એને ચલાવવું વધારે પડે છે. કન્ટિન્યુ એક જ ડાયરેક્શનમાં આપણે એને ચલાવવાનું છે, કારણ કે જો બીજું ડાયરેક્શન લઈએ તો એમાં જે એર બની હોય એ બધી એર પાછી બેસી જાય. એટલે એક જ ડાયરેક્શન, લેફ્ટ રાઈટ, આપ જે ડાયરેક્શન આપને ફાવતું હોય એ ડાયરેક્શન આપણે યુઝ કરવાનું છે. તો અહીંયા આપ જુઓ તો બબલ્સ એમાં આવવા માટે શરૂ થઈ ગયા છે. તો કારણ કે મેં આપને શું કીધું કે આ મૈસૂબમાં વાર નથી લાગતી, એટલે હું વિડીયોને કટ નથી કરી રહી, જેથી હું પ્રોપર આપને સમજાવી શકું. તો એના માટે ચોકી કે જો એના માટે વાસણ કેવું લેવાનું, આમ જેમાં થર જામી શકે ને એવું વાસણ લેવાનું, એવી ચોકી લેવાની. તો અહીંયા છે ને મેં કેકનું મારું ટીન છે, તો એ રાઉન્ડ છે, તો એમાં શું છે કે આખી થર દેખાય, એમાં લેયર સરખી દેખાવી જોઈએ, કારણ કે ફ્લેટ હશે ને, ફ્લેટમાં આપણે એને ઢાળશું તો આખી બેસી જશે, તો એવું આપણે નથી કરવું, તો એમાં લેયર નહીં દેખાય. એટલે હાઇટવાળું હોય ને, હાઇટવાળા વાસણમાં એને ઢાળવાનું. તો કેકની ટ્રે મેં તૈયાર રાખી છે, એ આગલા વિડીયોમાં મેં આપને બતાવેલો છે કે કેવી રીતે ટ્રેમાં આપણે તૈયાર રાખીએ. તો એની કન્સિસ્ટન્સી જો આપને દેખાય તો એનું મલાઈનું ઘી આખું છૂટું પડી ગયું છે અને એકદમ ફૂલી ગયું છે મૈસૂર. બસ હવે એને આ સ્ટેજ પર જ એને ટ્રેમાં આપણે ઢાળી દેવાનું છે. અહીંયા આપણે એની ટેક્સચર એને જો એકદમ ફૂલી જશે, ફૂલે ઘી છૂટું પડે એટલે તરત જ એને આપણે ચોકી કે મોટું વાસણ જે હાઇટવાળું લીધું એમાં ઢાળી દેવાનું. બસ હવે એને થોડીક વાર એમાં ને એમાં જ રહેવા દેવાનું છે, કમસે કમ અડધી કલાક, કારણ કે એને ઠંડુ થતાં વાર લાગશે. જો આવી રીતે હાઇટવાળું વાસણ લેવાનું એ હંમેશા ધ્યાન રાખવાનું, અને જરૂરી નથી કે એલ્યુમિનિયમ જ લેવાનું, આપ સ્ટીલ લઈ લો, સ્ટીલ બી ચાલે છે. તો અહીંયા છે ને થોડુંક ઠંડુ થાય એટલે અડધી કલાક પછી થોડુંક ઠંડુ થાય તેમાં ટૂંક કરી લેવાના, એટલે આમ કારણ કે એકદમ તો ઠંડુ થઈ જશે તો ટૂંક કરવા જશું તો ભૂક્કો થઈ જશે, અને એકદમ ગરમ હશે તો બી ટૂંક નહીં થાય. તો હવે એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે એક પ્લેટમાં આવી રીતે લઈને ઊંધું વાળી દઈએ એટલે નીચેથી આખું છૂટું પડી જશે. આપ અહીં જોઈ શકો છો.
હવે એકદમ સોફ્ટ છે, એકદમ આપને કહું ને તો હાથમાં લેતા જ એટલું હલકું લાગે છે ને. તો આ પણ સામગ્રી જ્યારે સિદ્ધ કરશો ને આપને ખરેખર ખૂબ આનંદ આવશે. તો આ બી આ સામગ્રી ચોક્કસથી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલશો. કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો કેવો લાગ્યો છે. તો એને હળવા હાથેથી આપણે એને બધા જે ટૂંક કર્યા છે એને સેપરેટ કરી લઈએ, અલગ કરી લઈએ. તો આપને અહીંયા દેખાય છે કલર, આપને દેખાડું કેટલું સુંદર કલર આવ્યો છે, ખૂબ જ સુંદર. શ્રી પ્રભુને સોહાય તેમ અહીંયા ટોપરા મલાઈનું મૈસુબ સિદ્ધ થઈ ગયું છે. હવે આપણે એને એક પાત્રમાં સાજી લઈએ. હું એનું ટૂંક કરીને બી આપને એનું ટેક્સચર દેખાડીશ કે કેટલું સોફ્ટ અને કેટલું સુંદર થયું છે. જારી એની જો કેટલી સુંદર પડી છે, એનો રંગ જો કેટલો સુંદર આવ્યો છે. તો આ પણ સામગ્રી ચોક્કસથી કરજો અને હા, કમેન્ટ ચોક્કસથી કરજો કે, અને મને ખાતરી છે કે આ વિડીયો જોયા પછી આપને ખૂબ ઉતાવળ થશે કે હું ક્યારે આ સામગ્રી સિદ્ધ કરું અને પ્રભુને ધરાવું. તો નજીકથી આપને એનું ટેક્સચર દેખાડી દઉં. ટેક્સચર બી એનું ખૂબ સુંદર આવ્યો છે. ફક્ત મલાઈ, સાકર અને ટોપરાનું ખમણ, ત્રણ સામગ્રીનો આપણે આમાં ઉપયોગ કર્યો છે. સરખે સરખી ત્રણેય સામગ્રી લેવાની છે, એટલે આપને માપમાં બી કોઈ ડાઉટ નહીં આવશે, કારણ કે માપ ત્રણેયનું સરખું જ છે, એટલે આપને પહેલી વારમાં બી કોઈ પ્રોબ્લેમ નહીં થાય. આપને એક અહીંયા ટૂંક કરીને દેખાડું કે કેટલું સોફ્ટ થયું છે મૈસૂર. આ જો એનો રંગ કેટલો સુંદર છે, અહીં આપ જોઈ શકો છો. તો ફરીથી મળશું નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.